ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. સાથીઓ, હું આપનો ભાઈ એડવોકેટ SAMRAT YOGESH. આપણા આ ગુજરાતના મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાનું એક ગામ છે, જ્યાં ફરી એક માનવ જાતિને શર્મસાર કરતો ફરી એક ઘટના નોંધાઈ છે, જેની એફઆરઆઈ ફરિયાદ પણ ગત સત્યાવીસ નવ તારીખે થઈ છે. આ તારીખ આજે નવરાત્રિ હાલ જે ચાલી રહી છે, જે નવરાત્રિમાં દેવીની પૂજા કરે છે, દેવીને માતા કરીને એની આરતી ને પૂજન નવ દિવસ બહુ શ્રદ્ધાથી તમામ લોકો કરતા હોય, પણ એ જ લોકો જે એ દેવીની પૂજા કરે છે, જે નવરાત્રિ કરે છે, જે શ્રદ્ધાથી એ માતાજી એક દેવી, એ ચાહે પથ્થર હોય કે એ પ્રતીક હોય, એના પર એ શ્રદ્ધા રાખીને, એના પર વિશ્વાસ રાખીને જીવી શકે છે, એ એ નવરાત્રિ કરે છે. પણ એ જ નવરાત્રિની અંદર જ્યારે કોઈ વ્યક્તિ જાય છે ત્યારે એને જાતિગત અપમાન કરીને, કોઈ જાતિના માણસને માણસ આ લોકો નથી સ્વીકારી શકતા, માણસને માણસ નથી સ્વીકારી શકતા. આજે એકવીસમી સદીના પચીસ ત્રીસ વર્ષના વાણા વાઈ ગયા હોય તો છતાં પણ આજે માણસને માણસ નથી સ્વીકારી શકતા. એવી જ ઘટના અમારા મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના એક ભરોડી ગામમાં થઈ છે. એક દીકરી નવરાત્રિ રમવા ત્યાં જતી ગઈ હોય, બે ત્રણ દિવસથી તો ખટપટ ચાલતી હોય કે પણ પછી તો સાઉન્ડ જ બંધ કરી દીધું, તમે હશે તો નહીં વાગે ને એવી રીતે અપમાન. સામે પણ મહિલાઓ, મહિલા મહિલા એક જ, આખા દેશની મહિલાઓ એક છે, છતાં પણ આ જાતિનું ઝેર કે જે લાજવાની જગ્યાએ ગાજે છે. શરમ આવવી જોઈએ. આ સમયમાં પણ જો આવી માનસિકતા હોય તો શરમથી ડૂબી મરવું જોઈએ કે તમે માણસને માણસ નથી શીખી છે માની શકતા, સ્વીકારી શકતા, તો તમે કયું શિક્ષણ લીધું, કઈ આ દેશની માટીથી બનેલા માણસોમાં આજે તમે જાતિ જોઈને એનું અપમાન કરો છો. ખરેખર ડૂબી મરવાથી પણ ભયંકર કોઈ હોય તો પોતાની જાતને માણસ કહેવું ને ગાઢ છે પોતાના માટે, એટલું તમે યાદ રાખજો. જેટલા પણ જાતિવાદી લોકો છે તમામને કહું છું કે તમે પોતાની જાતને અરીસામાં જોજો, આગળ કંઈ આવતું હોય તો. જે મહિલાને, જે દીકરીને કોઈ સમાજની હોવાની આ જે માનસિકતા તમારામાં જે ઘર કરી ગઈ છે, જે નીચતમ નીચતમ નીચતાની જે ઘટના છે ને, એ નીચ માનસિકતા તમારી છે. છેલ્લા કોઈ શબ્દો નથી. એક પથ્થર હોય કે પ્રતીક હોય અને તમે દેવી માની શ્રદ્ધા કરી કે જીવતી વ્યક્તિને તમે જાતિગત અપમાન કરો છો. આજે પણ અને ઘણા લાજ લાજવાની જગ્યાએ ગાજે છે કે અનામત અનામત. તમારી તમારી આ દાનતા, તમારી તમારી આ નીચ માનસિકતાના લીધે આ અનામત અને અનામત માગી નહોતી કે ભીખ પણ નથી, અમારા પર થોપવામાં આવી છે. આ હરામીઓ નાલાયકો આજે આવી આ આ સમયે જો વર્તમાન સ્થિતિ આવી હશે તો પાંચ પચાસ વર્ષ પાછળ જાઓ, સો વર્ષ પહેલા આ સમાજની શું હાલત રહી હશે નાલાયકો, એટલું તો જરા વિચારો. અને અનામત માગી નથી, ગાંધી અને કોંગ્રેસ દ્વારા બ્રાહ્મણો દ્વારા થોપવામાં આવી છે, માગી નથી. માગ્યા તો તમારા બે મતના અધિકારી પાછા લઈ લો અનામત, ચાટજો. આ તમારી આ માનસિકતાએ આ દેશને બરબાદ કર્યો છે. હુણ જેવા જેની કોઈ સંખ્યા નથી એવા લોકોના ગુલામ બન્યા છે આ તમારી નીચ માનસિકતાના કારણે. આજની સ્થિતિમાં આ વર્તમાન આજે આવો હશે તો પચાસ સો વર્ષ પહેલા કલ્પી જુઓ કેવી હાલત હશે. આજે હિંમત કરીને આવી પણ જાય છે અને તમે અપમાન પણ કરો છો. હવે એક એક દાખલો નથી. અને બીજી એક વાત કરું કે જે લોકો અનુસૂચિત સમાજમાં છે અને પોતાને ગૌરવ છે કે ગૌરવ છે હું ફલાણો છું, ગૌરવ છે હું આ છું, સાનીમાની આ નવરાત્રીમાં તમારી ઓકાત શું છે એ બતાવી દેશે. તમે તમારી પેટા જાતિનું ગૌરવ લો છો ને, તમને પેટા જાતિથી કોઈ નથી ઓળખતું, તમને એ જ ઓળખ છે જે સમસ્ત અનુસૂચિત સમાજની ઓળખ છે. તો સુધરી જાઓ, પાછા વળો, પેટા જાતિવાદ છોડો, એક મજબૂત તાકાત બનીએ. પોતાને અલગ આઈડેન્ટિફાઈ ના કરો, પોતાને બીજાથી નીચી જાતિ છે ને અમારી જ શ્રેષ્ઠ, પેલી ઊંચી છે ને અમે શ્રેષ્ઠ, એ નહીં. આ બધી માનસિકતા પેટા જાતિવાદને લીધે આજે વાલ્મીકી સમાજની શું સ્થિતિ છે? તમે તો જૈન થાય, અપમાન થાય તો કેસ પણ કરી શકો છો. વાલ્મીકી સમાજ તો ત્યાં જવાની હિંમત પણ નથી કરી શકતો એ એ આ પેટા જાતિવાદના કારણે. હજુ પણ સમય છે, એક થવાનો છે. તમને ત્યાં દંડા પડે છે, હમાપ અપમાન કરીને કાઢી મૂકે છે. કોઈ જાતિ, તમારી જે જાતિનું ગૌરવ લઈને ફરો છો ને, આ ગૌરવ તમારી ઓકાત આ છે. એટલે બહુ હવામાં ના ઉડતા ને જાતિનું ગૌરવ મૂકીને એક મજબૂત સમૃદ્ધ સમાજનું નિર્માણ કઈ રીતે થાય એ આ દાખલાથી પણ શીખવાની જરૂર છે. બાકી તો એ હરામીઓ જે જાતિવાદી કીડાઓ આજે પણ છે, એમાં તમારામાં શું ફરક? શું શું લડવાનું? કાલે લડી નહીં શું? કોના માટે લડવાનું? બાબા સાહેબે આ પેટા જાતિ માટે લડત આપી હતી કે તમે ગૌરવ લો, હું આ શું, એક સમાજને નીચે સાવ તળિયે બેસાડી દઈએ. આ પોતાના પર કંઈક ક્યાંક આકલન આ સોશિયલ મીડિયા નથી તમને કહું છું. અને જાતિવાદીઓ તો ખરા જ, જે નીચ છે એને સુધારતા પહેલા પહેલા આપણે પણ આ સુધારની ખાસ જરૂર છે. જય ભીમ.